ભચાઉ તાલુકાના ચોપડવા ગામ નજીક આવેલી કંપની દ્વારા પ્રદૂષણના કારણે ગ્રામજનો બન્યા પરેશાન. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગામની મહિલાઓ ધારાસભ્યને રજૂઆત કરી હતી. પ્રદૂષણના કારણે ગ્રામજનોને સ્વાસ્થ્ય અને પશુધનને, ખેતીને નુકસાન થઈ રહ્યા છે અને મહિલા તેમજ માલધારી મીડિયા સમક્ષ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભાઈ રબારી, કરણાભાઈ રબારી. અમને તકલીફ સાહેબ એ છે કે અમારા માલધારી સમાજમાં જે આજે રજ ઉડે છે ને કંપનીની, એ રજ અમારા માલના ફેફસામાં અંદર જાય છે, એનાથી માલ બીમાર પડે છે અને એનું ખડ જે ઘાસ કોઈ ગામમાં લાગતું નથી.
બરાબર.
એટલે અમે વારંવાર દવા કરીએ પણ દવા પણ કોઈ કાર એને નથી કરતી. એટલે મોટામાં મોટી અમને એ તકલીફ છે. બાકી બીજી તકલીફ એ છે કે અમારા જે ખેડૂત લોકો છે એ પણ રાડ કરે છે કે એની જે જમીનમાં જે વાવેતર કરે છે એ મોલ એનાથી ઉદાસ આપતો નથી ને મોલ બળતો જાય છે આ રજીથી. એ અમને તકલીફ એ છે.
અને ખાસ કરીને પશુધનને શું
હા, પશુધનને એ જ તકલીફ કે જે એનું ખડ ખાય છે, જે કાળી વાણીવાળું કોલસીવાળું, એ ખડ ખાય એટલે માલ બીમાર પડે છે. એની કોઈ દવા ઈલાજ કરતી નથી. અમે દવા લઈને થાકી ગયા, કોઈ દવા કેટલા ડૉક્ટર બી બોલાયા તો એને કોઈ દવા ઈલાજ કરતી નથી.
તો અહીંયા ગામના સરપંચ છે, એમને આપણે રજૂઆત કરી કે
સરપંચને અમે રજૂઆત કરેલી છે, પણ સરપંચ કે બંધ થઈ જશે, બંધ થઈ જાય, કંઈ થતું નથી.
આમ મતલબ આશ્વાસન જ આપે ખાલી?
હા, ખાલી આશ્વાસન આપે
બરાબર. અને આ કંપનીને ક્યાં આપણે નોટિસ કે ક્યાં લેખિત રજૂઆત કોઈ અધિકારીને?
નથી આપી હજી સુધી. હજી સુધી આપી દીધી પેલી.
બરાબર. અને ખાસ કરીને કઈ કંપનીનું જે તમે અત્યારે,
અમને ખાસ કરીને તો આ આપણે ત્રસુલાનું નડે છે, પછી આ બાજુ ફળી આપણે ફેડિયલનું નડે છે, આ બાજુ આ રંગોલીનું નડે છે, બધાનું થોડું થોડું તો નડતરૂપ છે જ.
બાકી કઈ આ બધી કંપની આજુબાજુ? બરાબર. એટલે શું મેન શું કારણ થાય સાહેબ, એના કારણ કોઈ?
એનું કારણ એ જ થાય છે કે એની જે રજ છે ને એ માલના જે અંદર જાય છે, એના ફેફસાની અંદર છે ને હાડો થાય છે.
બરાબર.
હા, એને રજ થાય એટલે એનું નાક બંધાઈ જાય, પછી એને એ બીમાર પડતું જાય, રાતથી ગરતું જાય, અને દવા ઈલાજ કોઈ થતી નથી સાહેબ.
એટલે આ પ્રદૂષણના કારણથી ખેતીને પશુપાલનને નુકસાન થાય એવું કયો?
હા, પ્રદૂષણ, હા, બધાને બધાને આ નુકસાન થાય સાહેબ.
બરાબર. તો આના માટે હવે શું તમે આમ રજૂઆત આગળ ક્યાંય?
હવે અમે તો એમ કહીએ છીએ કે એને કંઈક બંદોબસ્તી કરાવો.
તો આજે અહીંયા ખાતમુહૂર્ત હતો, બરાબર? ખાતમુહૂર્તમાં બહેનોનો રજૂઆત થઈ, તો તમે શું કહો છો આજે રજૂઆતને લઈને?
હા,
તમે આગળની હવે શું રજૂઆત રહેશે?
અમે એ રજૂઆત એ માંગીએ છીએ કે આનો કંઈક બંદોબસ્તી સાહેબ થવી જોઈએ, કારણ કે અમને આ માલધારી જીવન કેમ જીવવું એમ, કારણ કે તમારા માલને બહુ તકલીફ થાય પૈસા.
બરાબર. હા, કેટલા ટાઈમથી સમસ્યા છે આ?
આજે લગભગ 12-13 વર્ષથી છે પૈસા. હા, જેમ કંપની ચાલુ થઈ છે એવી રીતે આ તે પછી જ બીમારી આવી, કે આ બીમારી અમારી જિંદગીમાં અમે જોયેલી નહીં. આના પ્રદૂષણથી જ થાય છે.
તો તમારા પ્રશાસનને શું માંગ છે?
અમારી માગ એ છે કંઈક એ કંપનીવાળા એની બંદોબસ્તી રાખે અને એ કંપની અમે તો કરી હટાવો, પણ હટાવો નહીં તો એની બંદોબસ્તી એની રજ ક્યાંય બારી જાવી ન જોઈએ, આવી માગ છે.
ખાસ કરીને આ કંપનીઓ આવવાથી શું ગામને લાભ કે શું રોજગારી?
કાંઈ લાભ નથી ભગવાન. અમારા ગામની વ્યક્તિ કોઈ પણ કંપનીમાં ક્યાંય લાગેલી નથી.
એટલે શું કહે કંપનીવાળા કોઈ ગામનો ને કોઈ જવાબ?
ભાઈ મહિનો 2 મહિના 4 મહિના રાખે ને પછી કાઢી મૂકે.
બરાબર, એવો.
હા, એના માણસ કોઈ જોઈ નહીં.
તો સરપંચને આપને ક્યાં રજૂઆત કે સરપંચને ક્યાં ધ્યાન દોરેલ કે આ બાબતે ક્યાં રોજગારી?
હા, સરપંચને વાત તો વારંવાર કરી સાહેબ, પણ હવે એ રજૂઆત.
તો અને ખાસ કરીને ગામમાં જે સીઆરસી ફંડ આ કંપની દ્વારા જે વિકાસના કામો, તો આ કંપની દ્વારા કાંઈ ગામમાં શું વિકાસના કાર્યો કર્યા કે શું કંપની દ્વારા કાંઈ
સાંભળે તો ને. કંપની દ્વારા કંઈ નથી કર્યા હો સાહેબ. બાકી અને બાકી બીજી રજૂઆત એ છે કે અમારી ગાય ગામની ગાયો છે, આજે આટલી કંપની છે એ કોઈ પણ લાભ ગામની ગાયોને એ કંપનીનો નથી આવતો.
સીઆરસી ફંડમાં?
ચારા બાબતે એક રૂપિયો કંપની કોઈ આપતી અમને નથી. અમારા ગામની ગાયો ભૂખી મરે છે.
બરાબર.
એ એટલો લાભ હોય ને તોય અમને ઘણું થઈ જાય કે હાલો આપણી ગામની ગૌ માતા છે ને એને તો કંઈક સેવા થાય છે કે નહીં, એ પણ નથી અમને કરતા.
ખાસ કરીને પ્રદૂષણની સમસ્યા મેન ગામને તકલીફ, કંપનીને પ્રદૂષણની તકલીફ છે કે નહીં
પ્રદૂષણ બહુ આવે છે, બહુ.
કંપનીનું? બરાબર. શું એટલે શું થાય?
એટલે ડસ્ટ કેવી રીતનું આવે છે?
એટલે શું ડસ્ટ આવે છે કે ધુમાડો? ધોળ આવે.
ધુમાડો આવે છે, મારું કામ કારું
તો આપણે ધારાસભ્ય રજૂઆત કરી, શું કીધું ધારાસભ્ય?
કરશું કોશિશ.
એમ કીધું. બરાબર.
કેટલા સમયથી તકલીફ છે આ?
કેટલા સમયથી છે?
વર્ષું થઈ ગયા મારા ભાઈ, 20-20 વર્ષ થઈ.
બરાબર. એટલે આમાં પછી આજે આ તમે ઘાસ લેવા જાઓ કે એમાં કાંઈ ડસ્ટિંગ આવે?
બધે આવે, ઢોરા ફોતરા કારા કરે.
અચ્છા,
હા, અમાર કન તો ઢોરા છે નહીં હવે, પણ ફોતરા કારા કરે ઢોરા.
એટલે બરાબર તકલીફ ઘણી છે.
હા, તકલીફ ઘણી.
પછી કાંઈ શ્વાસમાં કે કાંઈ
શ્વાસમાં આવે અને ઘર બધા કારા કરી દે અને બધું કરી દે કારું.
બરાબર.
આખું ગામ કારું થઈ જાય.
પણ એવા કોઈ દર્દી ખરા આંખની તકલીફ થાય કે આના કારણે એવા છે?
હા, આંખો કરે, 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 હા, આંખ ને થાય, થાય, બધે થાય.
હા, હે? હા, આંખ ને થાય ભાઈ, તો પછી આંખમાં થાય નહીં. તો આ અત્યારે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આપણે રજૂઆત કરી, કોઈ વખત તમને
ઈયાને કીધું કે ભૂંગરા ભૂંગરા ઊંચા વાત કરશું કે ધુમાડો ઊંચો નીકળી જાય એવું બોલે.
ભૂંગળાના કારણથી થાય છે.
હા,
હા, કંપની આ વિસ્તાર વાળી બધી.
બોરિયા
બરાબર.
આ બાજુ બધું કંપની રહી હોય, એ બધે ધુમાડો તો આવે જ છે ને.
બરાબર. કેટલા સમયથી થાય છે તકલીફ પ્રદૂષણ?
સમો તો ઘણા થઈ ગયા, 10 વર્ષ થઈ ગયા, 15 થયા હશે, કેને ખબર.
હા, 10 વર્ષ થઈ ગયા. હા,
બરાબર.
પેલી કંપની બન્યું છે એ તો અમે ખેતર વેચ્યા છે ને અમારામાં જ કંપની બન્યું છે.
આમાં માણસોને જમીનને નુકસાન,
જમીન ને બધાને નુકસાન થાય,
પાકને કે એમાં
દીધો તો પછી નુકસાન તો થવાનું છે.
નુકસાન થાય, બધું નુકસાન પાકમાં થાય, કારા મસ્ત પાક થઈ જાય અને ઉતરે ફાટું વાળે તો તરફારિયા કારા થઈ જાય, લુગડા કારા થઈ જાય, મોઢા કારા થઈ જાય.
પાકને આમાં નુકસાન કાંઈ શું છે નુકસાન પાક? બરાબર. તો શું? બરાબર. તો હવે શું રજૂઆત છે તમારી એમ?
ધુમાડો બંધ કરાવો, ધુમાડો બંધ કરાવો, ઊંચો કાઢી નાખે, ધુમાડો બંધ કરાવો.
તો આના માટે કોઈ લેખિત કે રજૂઆત પહેલે ક્યાં કરેલ
કરી તો હતી માટી બેટા જ આયા તા તીથી કરી હતી અમે
કોઈ નિરાકરણ આવતો નથી કે શું થાય?
ભાઈ, હવે ભગવાન ખબર ભાઈ શું
એમને તો સરકાર ને ભાઈ, અમે શું કરીએ? અમે રજૂ
તકલીફ છે બાકી તકલીફ કરી ગામની.
તકલીફ તો ગામને છે તો રાડ કરીએ.
એટલે ગામને તકલીફ તો થાય જ ને.
જે ગામને તકલીફ છે એટલે તો રાડ કરીએ.
ધુવાડો આવે એટલે તકલીફ તો ગામને થવાની જ છે ને.
હા, ધુમાડામાં તો નુકસાન બધાને થવાનું
હરેકને કઈ થવાની છે.
આખા ગામને થાય છે, એકને કોઈને નથી થતું.
છે, ઢોરાને થવાનું છે, માણસાને થવાનું, બધાને થવાનું.
ધરતી માતા છે ને બિલકુલ કારી થઈ જાય છે.
બોલો નહીં, બોલો નહીં.
વરસાદ આવે તે સારું થાય, ને કઈ એવા નહીં કારી આપણે હાલીએ તો કારા થઈ લુગડા તો કારા થાય પણ મોઢા કારા કારા જાય છે.
એ ધુમાડો બધો ફટાકડી બુઆ બધો
ઢોરાને નુકસાન છે અને મનખાને નુકસાન છે.
ધુમાડો બંધ કરાવો હવે.
કપ તો થવાના જ છે આ ધુવાડાથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.